મુગલિસરા રોડ પર આલુપુરીની આડમાં MD-ડ્રગ્સનું વેચાણ કરતો પેડલર ઝડપાયો. 2.72 ગ્રામ જપ્ત. સરફરાઝ શેખે કબૂલ્યું કે પોતે પણ નશો કરતો. સુરતમાં ડ્રગ્સની હેરાફેરી સામે લાલગેટ પોલીસની સર્વેલન્સ ટીમે મોટી સફળતા મેળવી છે. આલુપુરીની લારીની આડમાં પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સનું વેચાણ કરતા એક પેડલરને પોલીસે 27,000 રૂપિયાના ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યો. પેટ્રોલિંગ દરમિયાન શંકાસ્પદ જણાતા બાઇક ચાલકને અટકાવીને તેની તલાશી લેતા સમગ્ર નેટવર્કનો પર્દાફાશ થયો. પ્રાપ્ત માહિતી અનુસાર, લાલગેટ પોલીસની સર્વેલન્સ ટીમ વિસ્તારમાં નિયમિત પેટ્રોલિંગ કરી રહી હતી. આ દરમિયાન દરગાહ પાસેના રોડ પરથી પસાર થઈ રહેલા એક ટુ વ્હીલર ચાલક પર તેની પોલીસની શંકા ગઈ અને તેણે અટકાવ્યો. પોલીસે જ્યારે તેની અંગત તલાશી લીધી ત્યારે તેના ખિસ્સામાંથી 2.72 ગ્રામ MD drugs મળી આવ્યું, જેની બજાર કિંમત રૂપિયા 27,200 આંકવામાં આવી. ઝડપાયેલા આરોપીની ઓળખ સરફરાઝ મોહમ્મદ સલીમ શેખ તરીકે થઈ છે. પૂછપરછમાં સરફરાજે કબૂલાત કરી કે તે મુગલીસરા રોડ પર આલુપુરીની લારી ચલાવે છે અને આ લારીના ધંધાની આડમાં ડ્રગ્સનો જથ્થો મંગાવીને છૂટક વેચાણ કરતો હતો. પેડલર સરફરાઝ શેખે કબૂલ્યું કે તે પોતે પણ MD-ડ્રગ્સનો નશો કરતો હતો. ડ્રગ્સ વેચાણની મોડસ ઓપરેન્ડી અંગે તેણે પોલીસને જણાવ્યું કે ગ્રાહકો તેની લારી પર આવતા પહેલા પોલીસની હિલચાલ પર નજર રાખતો. કોઈ શંકા ન જાય તે માટે લારી પર સીધી ડિલિવરી કરવાને બદલે આજુબાજુના રસ્તાઓ કે ચાલતા વાહનોમાં ડ્રગ્સની ડિલિવરી કરતો. પોલીસે આરોપી સરફરાઝ શેખની એનડીપીએસ એક્ટ હેઠળ ધરપકડ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.